અંકલેશ્વરના ગુજરાત હાઉસિંગ બોર્ડમાં આવેલા રામજી મંદિર ખાતે હનુમાન જયંતીની ઉજવણી માટે વોર્ડના નગરસેવક દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમો સહિત ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના ગુજરાત હાઉસિંગ બોર્ડ સ્થિત રામજી મંદિર ખાતે હનુમાન જયંતીના મહોત્સવને લઈને પૂજાપાઠ અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે પવનપુત્ર હનુમાન જયંતીની ભક્તિભાવથી ઉજવણી કરવામાં આવી હતી. આ પાવન અવસરે ભંડારા, ભજનો તથા સુંદરકાંડ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો હનુમાન મંદિર ખાતે યોજાયા હતા. ત્યારે ચૈત્ર સુદ પૂનમ એટલે અંજની પુત્ર હનુમાન જન્મ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે પવનપુત્ર સહિત અનેક નામો ધરાવતા ભગવાન શ્રી રામના પરમ ભક્ત હનુમાન જયંતિની ઉજવણીના ભાગરૂપે અંકલેશ્વરના ગુજરાત હાઉસિંગ બોર્ડમાં આવેલા રામજી મંદિરમાં પણ વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં સવારે પૂજા અર્ચના સહિત બપોરે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે વિવિધ મંદિરોમાં ભક્તો હનુમાન ચાલીસા, સુંદરકાંડ પાઠ તેમજ ભજન કીર્તન સહિત રામધૂન અને ભંડારાના કાર્યક્રમોમાં જોડાયા હતા. ત્યારે હનુમાન જયંતિના અવસર પર રામજી મંદિરમાં પણ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ભક્તજનોએ જોડાઈને કાર્યક્રમનો લાભ લીધો હતો. આ પ્રસંગે Ankleshwar નગરપાલિકાના સભ્ય સુરેશ પટેલ સહિત રામજી મંદિરના આગેવાનો સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ હનુમાનજીના જન્મ ઉત્સવ નિમિત્તે Ankleshwar ખાતે રામજી મંદિરમાં હનુમાનજીની પૂજાપાઠ કરવામાં આવ્યો હતો. સાથે સાથે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવિ ભક્તોએ મહાપ્રસાદીનો લાવો લીધો હતો. આ જન્મ ઉત્સવ નિમિત્તે Bharuch જિલ્લાની તમામ પ્રજાજનોને હું હનુમાનજીના જન્મ ઉત્સવની હાર્દિક શુભકામના પાઠવું છું. જય જય સિયારામ, જય જય સિયારામ.